જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Damu's Vlogમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે ભારતમાં દેખાનારું એકમાત્ર છેલ્લું આ વર્ષનું ચંદ્રગ્રહણ અને તેનો સૂતકનો સમય અને તેની માન્યતાઓ વિશે આપણે જાણીશું. તો 7 સપ્ટેમ્બરના રોજ ભાદરવા સુદ પૂર્ણિમાની રાત્રે પૂર્ણ ચંદ્રગ્રહણ થશે અને ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણના 9 કલાક પહેલાં જ થઈ જશે. આ ગ્રહણ ભારતમાં દેખાશે. 2025માં ભારતમાં દેખાનારું આ એકમાત્ર ગ્રહણ છે કે આ વર્ષમાં કોઈ પણ એકે પણ ગ્રહણ આપણને ભારતમાં દેખાયું નહોતું. આ પછી 21 સપ્ટેમ્બરના રોજ સૂર્યગ્રહણ થશે, જે આપણને ભારતમાં નહીં દેખાય. ઉજ્જૈનના જ્યોતિષ પ્રમાણે ચંદ્રગ્રહણ 7 અને 8 સપ્ટેમ્બરની રાત્રે થશે. તે 7 સપ્ટેમ્બરના રોજ રાત્રે 9:57 વાગ્યે શરૂ થશે. ગ્રહણનો મધ્ય ભાગ છે એ 11:41 વાગે છે. આ સમયે પૂર્ણ ચંદ્રગ્રહણ દેખાશે. આ પછી ગ્રહણ 8 સપ્ટેમ્બરના રોજ સવારે 1:26 વાગ્યે સમાપ્ત થશે. આ પૂર્ણ ચંદ્રગ્રહણ એશિયા, હિન્દ મહાસાગર, એન્ટાર્કટિકા, પશ્ચિમી પ્રશાંત પછી ઓસ્ટ્રેલિયા અને યુરોપમાં પણ દેખાશે. ચંદ્રગ્રહણ છે એ ખગોળીય ઘટના છે. જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી લીટીની રેખામાં હોય ત્યારે ચંદ્રગ્રહણ થાય છે અને આ સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો છે એ ચંદ્ર ઉપર પડે છે. જ્યારે પૃથ્વી છે એ સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે ત્યારે તે સૂર્યપ્રકાશને ચંદ્ર સુધી પહોંચતા અટકાવે છે. આ સ્થિતિમાં પૃથ્વીનો પડછાયો છે એ ચંદ્ર ઉપર પડે છે. પરિણામે આપણે ચંદ્રને આંશિક રીતે અથવા તો સંપૂર્ણપણે ઢંકાયેલો જોઈ શકીએ છીએ. ચંદ્રગ્રહણ છે એ ત્રણ પ્રકારના હોય છે. પૂર્ણ ચંદ્રગ્રહણ, તો કે ચંદ્ર છે એ સંપૂર્ણપણે પૃથ્વીના ઊંડા પડછાયામાં પ્રવેશ કરે છે અને લાલ રંગનો દેખાય છે. તેને બ્લડ મૂન પણ કહેવામાં આવે છે. આંશિક ચંદ્રગ્રહણ એટલે કે ચંદ્રનો માત્ર એક ભાગ જ પૃથ્વીના પડછાયામાં આવે છે. અને ઉપછાયા ચંદ્રગ્રહણ એટલે કે ચંદ્ર ફક્ત પૃથ્વીના હળવા પડછાયામાં આવે છે, જેના કારણે તે થોડો ઝાંખો દેખાય છે. આ ફેરફાર ભાગ્યે જ ધ્યાનપાત્ર છે. આ ગ્રહણનું કોઈ ધાર્મિક મહત્ત્વ હોતું નથી. ગ્રહણ સંબંધિત ધાર્મિક માન્યતાઓ ઘણી રહેલી છે.
તો જ્યોતિષ પ્રમાણે જોઈએ તો ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણ શરૂ થવાના 9 કલાક પહેલાં જ શરૂ થઈ જાય છે અને આ વખતે ચંદ્રગ્રહણનું સૂતક બપોરે 12:56 વાગે શરૂ થશે અને ગ્રહણના અંત સાથે સમાપ્ત થશે. સૂતક દરમિયાન ભગવાનની પૂજા થતી નથી, તેથી મંદિરોના દરવાજા બંધ રહે છે. ગ્રહણ સૂતક દરમિયાન વ્યક્તિએ માનસિક રીતે મંત્રોનો જાપ કરવો જોઈએ. માનસિક જાપ એટલે મનમાં મંત્રોનો જાપ કરવો, મંત્ર બોલવા જોઈએ નહીં. આ સમય દરમિયાન દાન કરવું જોઈએ, ગાયોને લીલું ઘાસ ખવડાવવું જોઈએ. ચંદ્રગ્રહણ પછી મંદિરોની સફાઈ કરવામાં આવે છે અને પછી મંદિરના દરવાજા ભક્તો માટે ખોલવામાં આવે છે. તો જો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આના પછીનો હું વિડીયો મૂકીશ કે જે ચંદ્રગ્રહણ છે એ કોણે જોવું, કોણે ના જોવું, ત્યારે શું કરવું, ચંદ્રગ્રહણ છૂટે પછી શું કરવું, આ વિડીયો હું આના પછીનો જે મૂકીશ, તો આપ જરૂરથી તે પણ જોજો. અને વિડીયો પસંદ પડે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું પણ ના ભૂલતા. આવજો.